વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આગળ ભગવાન જે દૈવી સંપત્તિના ગુણો કહે છે, એમાં સર્વ પ્રાણીઓ પર દયા હોય છે. જીવ માત્ર ઉપર જેને દયાનો ભાવ હોય છે એ દૈવી સંપત્તિવાળો માણસ છે. મિત્રો, નિર્દયતા અને દયા એક સિક્કાની બે બાજુ છે. ઘણા લોકો એટલા નિર્દય હોય છે, એટલા કઠોર હૃદયના હોય છે. આપણે જોઈએ છે ટીવીની અંદર પણ, એમાં નિર્દયતા જ હોય, સામા માણસને દુઃખ જ પહોંચાડવાનું કોઈ પણ હિસાબે. મિત્રો, જીવ માત્ર પ્રત્યે દયા, જીવ માત્ર, સર્વ પ્રાણીઓ આવું કહ્યું છે. એ જાનવર હોય કે મનુષ્ય હોય, એના પ્રત્યે દયા હોય, એને સહેજ પણ દુઃખ ના પહોંચાડે, એ દૈવી સંપત્તિનો ગુણ છે. ત્યારે આપણને પ્રશ્ન થાય મિત્રો, કે જે લોકો જોઈએ છે ચાઇનાની અંદર આપણે, જે લોકો જીવ જંતુઓને જીવતા ને જીવતા ખાઈ જાય છે, શું એ દૈવી સંપત્તિનો ગુણ છે? ભયંકર નિર્દયતા. મિત્રો, પંચેન્દ્રિય જીવ, એકેન્દ્રિય જીવ, બે ઇન્દ્રિય જીવ, આ જીવોને જ્યારે મારવામાં આવે છે ત્યારે જીવોની જે વેદના છે સાહેબ, જીવ માત્રની અંદર પરમાત્મા છે, ચેતન તત્વ છે, અને જેને મારવામાં આવે, કાપવામાં આવે, મૂગા પ્રાણીઓ, પશુઓની હત્યા કરવામાં આવે, ત્યારે મિત્રો એની અંદર રહેલો જે આત્મા છે, એની અંદરથી જે હાઈ નીકળે છે, એ હાઈના વાઇબ્રેશન જબરજસ્ત સાહેબ અધોગતિમાં ફેંકી દે છે. માટે ગીતામાં ભગવાને કહેવું પડ્યું કે જીવ માત્ર પર દયા, જીવ માત્ર પર દયા એ દૈવી સંપત્તિનો ગુણ છે. અર્જુન, તું દૈવી સંપત્તિને લઈને જન્મ્યો છું, માટે શોક ન કર, શોક ન કર. જીવ માત્ર પ્રત્યે દયા. ભૂખ્યો માણસ હોય તો આ જોઈ અને લાગે કે આ ભૂખ્યો માણસ છે, તરત એનામાં દયા ઊભી થાય.
કે ના, ભૂખ્યો માણસ છે, કમ્પેરિઝન કરે, આને જે આ 4 દિવસથી ભૂખ્યો છું એની જગ્યાએ હું હોત અને મારી શું દશા થાત. બીજાના દુઃખને પોતાનું દુઃખ સમજે એ દયાનો ભાવ છે. એટલે ભૂખ્યો માણસ હોય, પોતાના હકનો રોટલો યાર આપી દે. પારકાના દુઃખને જે સમજી શકે સાહેબ, એને દૈવી સંપત્તિનો ગુણ કયો છે. કોઈ બીમાર માણસ હોય તો એને જોતામાં એમ લાગે કે આ આની જગ્યાએ મને થયું હોત આવું, આવી બીમારી તો મારી શું દશા થાત. તરત એને દયા ઉપજે એના ઉપર અને શક્ય પોતાનાથી બનતી મદદ કરી શકે, મદદ કરવાની ભાવના એનામાં હોય. આ દૈવી સંપત્તિનો ગુણ છે મિત્રો. ક્ષમા, ધીરજ, અભિમાનનો ત્યાગ, આ બધા આવા 26 પ્રકારના દૈવી સંપત્તિના ગુણો છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ આપણે કહ્યું છે. ક્ષમા એ વીરોનું ભૂષણ છે. કોઈ પણ માણસ મારા ઉપર ગમે એટલો અપકાર કરે, મારું ખોટું કરે, છતાં પણ હું એને ક્ષમા આપી દઉં. ક્ષમા વીરસ્ય ભૂષણમ. ક્ષમા કોણ આપી શકે? વીર પુરુષો, એમનું ભૂષણ છે યાર. સામાન્ય અજ્ઞાની માણસ ક્ષમા ના આપી શકે. ઘણી એના અંદર મેં જોયું યાર કે સાધુઓ ગાળો બોલે અને બીજાને મારે. એટલે કંઈક કોઈ પત્રકારે ઇન્ટરવ્યુ લેવાનું હોય, પૂછ્યું હોય, આમ હોય તો આમ ચીપીઓ લઈને મારે પેલાને. શું ભૂલ કરી નાખી, શું ગુનો કરી નાખ્યો યાર, તમે સાધુ છો. સાધુ તો ક્ષમા વીરસ્ય ભૂષણમ, દૈવી સંપત્તિનો ગુણ કયો છે, આમ તો ક્ષમા હોય. ક્ષમા વીરસ્ય ભૂષણમ. કોઈ માણસ ગમે એટલું આપણું ખરાબ કરે, ખોટું કરે, ગાળ બોલ્યો હોય, અપમાન કર્યું હોય, છતાં પણ એને ક્ષમા આપી દે. એનામાં બદલાની ભાવના ના હોય, એનામાં દ્વેષની ભાવના ના હોય, આને ક્ષમા કહેવાય યાર. આ સાધુનું ગુણ છે, દૈવી સંપત્તિનો ગુણ છે યાર. એકલા બહારનો પહેરવેશ, બહારનો જે દેખાવ છે એ માત્ર સાધુનો થઈ જાય બહારનો, અને અંદર ક્ષમા આપવાનો ગુણ ન હોય પણ બદલો લેવાની ભાવના હોય તો બહારના પહેરવેશનો કોઈ અર્થ નથી. કુદરત કે તારી બહારનો પહેરવેશ, બહારની ક્રિયા, એની કોઈ વેલ્યુ જ નથી. એ તો તારું ઉદય કર્મ છે. તારી અંદર શું ભાવના છે? તારામાં ક્ષમાની ભાવના છે?
કોઈ તને એક પ્રશ્ન કરે તું દંડો લઈને ફરી વરું મારવા, પાછળ દોડું એને મારવા માટે. શું આ સાધુનું લક્ષણ છે? આ દૈવી સંપત્તિનો ગુણ છે યાર. ક્ષમા વીરસ્ય ભૂષણ, ક્ષમા વીરોનું ભૂષણ છે. મારું ખરાબ કર્યું હોય, મારું ખોટું કર્યું હોય એને છતાં પણ મારી ભાવના એવી હોય કે મારા નિમિત્તે એનું સારું થાય, હું એને માફ કરી દઉં, ક્ષમા કરી દઉં, જા ભાઈ. કેમ? કારણ કે મને જ્ઞાન છે, ખબર છે કે એને મારું અપમાન કર્યું છે, એને ગાળો બોલી છે, ખરાબ કર્યું છે, એ વાંકો થયો છે મારી સાથે, એ મારા જ કર્મના હિસાબ છે. મારા જ કર્મના હિસાબથી એ માણસ મારી સાથે આવું વર્તન કર્યું છે. બાકી તાકાત નથી યાર કોઈની કે હિસાબ વગર મને કોઈ ગાળ બોલી શકે, હિસાબ વગર કોઈ મારું અપમાન કરી શકે, હિસાબ વગર કોઈ મારું ખરાબ કરી શકે. એવું પ્યોર જગત છે, આ કુદરતનું જગત છે. પણ આ કુદરતનું વિજ્ઞાન નહીં જાણવાથી લોકો, મોટા મોટા ધર્મગુરુઓ પણ મૂંઝાય છે, મૂંઝાય છે. ભગવાને ગીતામાં કહ્યું કે અર્જુન, આ જ્ઞાન નહીં જાણવાથી મોટા મોટા તત્વવેતા પુરુષો, જ્ઞાનીઓ પણ મૂંઝાય છે, મૂંઝાય છે. આ વિજ્ઞાન નહીં જાણવાથી, આ કુદરતનું સાયન્સ નહીં જાણવાથી. મારો જ હિસાબ, અને મારો હિસાબ એટલે પેલો મને દુઃખ આપે છે. ગુના વગર દંડ અમે કોઈને આપતા નથી, આ કુદરતનો નિયમ છે. જ્યાં જ્યાં દંડ પડે છે ત્યાં સમજવાનું મારો ગુનો. સામે અપમાન કર્યું એ તો માત્ર નિમિત્ત બન્યો છે, મારો હિસાબ કુદરતે ચૂકવડાયો છે એ નિમિત્ત છે, એ માત્ર ને માત્ર ટેપ રેકર્ડ છે, એ લાઉડ સ્પીકર છે, બીજું કંઈ નથી. ડુંગર પરથી પથરો પડે ને પથરો મને વાગી જાય તો શું પથરાને હું ગાળો બોલું છું? શું પથરાને હું લાકડી લઈને મારવા ફરી વળું છું? ત્યાં નિમિત્ત દેખાય છે પથરો, મારું નસીબ તે મને પથરો વાગ્યો. પણ પેલો ગાળ બોલે છે, પેલો અપમાન કરે છે, ત્યાં મારું નસીબ નથી દેખાતું, ત્યાં પેલો કરતા દેખાય છે અને એને મારવા ફરી વળીએ છે. કેમ ભાઈ? પથરોય નિમિત્ત છે ને એ નિમિત્ત છે. કુદરત કે અમારી નજરમાં તો બે સંજોગ અમે મોકલ્યા તારો હિસાબ પૂરો કરવા માટે. આવું પ્યોર જગત છે, પ્યોર જગત છે. કહેવાય છે કે એકનાથજી ગંગાજીની અંદર સ્નાન કરવા જતા હતા અને એકનાથજી સ્નાન કરે, આમ સ્નાન કરીને આવે અને એક પાનની દુકાનવાળો હતો, એ પાનની દુકાનવાળો આમ પાનની પિચકારી એમના ઉપર મારે, કપડા ઉપર પડે, પાછા એકનાથજી ગંગામાં જાય, ડૂબકી મારી પાછા આવે. પેલો પાનવાળાને એક જ કે આજે એકનાથને હું ગુસ્સે કરું તો જ આજે કહેવાય છે ને કે એકનાથ તો બહુ મોટા સંત હતા, પણ એને નક્કી કર્યું કે સંતપણાના પારખા કરી લઉં આજે હું, આજે એકનાથને હું ગમે એમ કરીને પણ ગુસ્સે કરું. એટલે પાછા આવે નહીં ધોઈને પાછા પાનની પિચકારી મારે, પાછા એવું 25-30 વખત બન્યું. ના ગુસ્સે થયા એકનાથજી. કંટાળી ગયો પેલો કે આ તો ગુસ્સે જ નથી થતા, અમે 25 વખત પિચકારી મારી, 25 વખત ડૂબકી મારીને આવ્યા. એટલે તરત પછી પેલો જે પાન દુકાનવાળો હતો એના પગમાં પડી ગયો કે ખરેખર તમે સાચા સંત છો, મેં આટલું હેરાન કર્યા છતાં પણ તમે તમારા મોઢામાંથી એક શબ્દ નથી બોલ્યો. ત્યારે શું કહ્યું એને ખબર છે સાહેબ? હા, એકનાથજી બોલ્યા કે તારો કોઈ દોષ નથી, તું તો માત્ર નિમિત્ત છું, મારે તો તારો ઉપકાર માનવો જોઈએ કે તે જો આ 25 વખત મારા પર પિચકારી ના મારી હોત તો 25 વખત મને ગંગા સ્નાનનો લાભ ના મળ્યો હોત. 25 વખત ગંગામાં ડૂબકી મારવાનો લાભ મને મળ્યો, સ્નાન કરાયું 25 વખત તે મને, તારા લીધે તું નિમિત્ત બન્યો છું, એટલે મારે તારો ઉપકાર માનવો જોઈએ. આ સંતની દ્રષ્ટિ કહેવાય સાહેબ. કુંભ મેળાની અંદર તમે વિડીયો જોતા હશો, પાનની પિચકારી જો એમના પર માર દીધી હોય શું દશા થાય સાહેબ? હા, પોતાનો પાવર બતાવવા થઈ ફરી વાર બિચારાને પેલાને. હા, મેં જોયા હમણાં એક વિડીયો, પત્રકારો હતા બે ચાર, બિચારા ઇન્ટરવ્યુ લેવા માટે પૂછવા ગયા તો પેલા જે સાધુ હતા એ દંડો લઈને ફરી વળ્યા યાર, દંડો લઈને પત્રકારોને માર્યા. વિડીયોમાં જુઓ, ફટકારે છે રીતસર. હે, જેમ પેલા પોલીસ કોઈ ગુનેગારને દંડા ફટકારતા હોય ને એવા દંડા ફટકાર્યા. સાધુનું લક્ષણ છે, આ સંતનું લક્ષણ છે યાર. એકનાથ નથી ખબર એને એકનાથની વાત કે સંતનું લક્ષણ શું હોય. 25 વખત પાનની પિચકારી મારી છતાં એકનાથ એનો ઉપકાર માને છે. અને તમને કોઈ ઇન્ટરવ્યુ લેવા પત્રકાર આમ પૂછે છે એને તમે દંડો લઈને ફરી વળો છો. શું જોઈને બન્યા તમે સાધુ? આ સાધુતાનું લક્ષણ છે? ખાલી બહારના દેખાડા માટે અહંકારને અભિમાન લઈને ફરો છો અંદર. સાધુ બન્યા પછી તમને અભિમાન છે કે હું સાધુ છું, હું આ પંથનો, આનો સાધુ છું, આનો સંત છું, બસ બહારનો દેખાડા, અભિમાન, અહંકાર બહારનો. જેમ કોઈ મિનિસ્ટરને હું મિનિસ્ટર છું એનું અભિમાન હોય, તમને હું સાધુ છું એનું અભિમાન હોય, મારી લોકો વાહ વાહ કરે, લોકો મારા પગમાં પડે, એનું અભિમાન લઈને ફરો છો તમે. એટલા માટે બન્યા છો સાધુ? સંસાર એટલા માટે છોડ્યો છે? માન મોટાઈ માટે, લોકો પગે લાગે એટલા માટે સંસાર છોડ્યો છે? એના કરતા તો અમારી જેમ સંસારમાં રહીને બૈરો છોરો હાથે રહ્યા હોત તો સારું, લગ્ન કરીને.
જનક રાજાની જેમ, રામ ભગવાનની જેમ, કૃષ્ણ ભગવાનની જેમ, અર્જુનની જેમ, સુદામાની જેમ, એકનાથની જેમ, તુકારામની જેમ લગ્ન કરીને રહ્યા હોત તો સારું. લગ્ન એટલે ના કર્યું, ઘરમાં ચાર જણને નથી હાચવી શકાતા, ચાર જણને, અને તઈ 400 જણને કઈ રીતે હાચવશો તમે? મિત્રો, આ કળિયુગનું લક્ષણ છે, દોષ એમનો નથી. મારે એટલા માટે કહેવું પડે છે, આ કળિયુગનું લક્ષણ છે. કળિયુગમાં આ જ હશે સાહેબ. કારણ કે ઝવેરીની દુકાને જવા વાળા તો કોક જ હોય, લાખોમાં એક હોય હીરો ખરીદવા વાળો કરોડોનો. કોઈને નથી પડી ભગવદ્ ગીતાનું જ્ઞાન જાણવાની, કોઈને નથી પડી સાહેબ, કોઈને નથી પડી. બહારના દેખાડા જ કરવા છે બસ. આ મહાભારતના શાંતિ પર્વમાં કળિયુગના લક્ષણોમાં લખ્યું કે આવનારા કળિયુગની અંદર ધર્મના નામે પાખંડ થશે. એને વાંચવા જોઈએ આપ 16મા અધ્યાયના 26 દૈવી સંપત્તિના ગુણો, અને 26 ગુણો વાંચીને એને મનોમંથન કરવું જોઈએ કે આ 26 ગુણોમાંથી મારામાં કેટલા ગુણો છે યાર, કેટલા ગુણો છે મારી અંદર. હું મારી જાતને સાધુ કેવડાવું છું, હું મારી જાતને સંત કેવડાવું છું. તો આ દૈવી સંપત્તિના 26 ગુણો, અને હું કહું છું યાર, વાંચો 16મો અધ્યાય, એનો 1થી ત્રીજો, પહેલેથી ત્રીજો શ્લોક, અને એની અંદર 26 ગુણો વાંચો ને મનોમંથન કરો કે હું સાધુ છું, સંત છું, ધર્મગુરુ છું, આ 26 ગુણો છે મારી અંદર, ના હોય તો એને આત્મસાત કરવાના પ્રયત્નો કરો. તો કહેવાશે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. તો મિત્રો, તો સાચા અર્થમાં ભગવાનને પ્રિય, કુદરતને પ્રિય આપણે થઈશું. 26 જવા દો, 26માંથી 2-4 ગુણો પણ હું આત્મસાત કરીશ મારી અંદર, તો પણ યાર મારું મૃત્યુ સુધરી જશે. સાધુ સંત થવામાં વાંધો નથી, જગત કલ્યાણ માટે હોય. સાધુ સંત કોના માટે હોય? જગત કલ્યાણ માટે હોય. એકલા ગુફામાં જતા પણ મારા નિમિત્તે હજારો લોકો જ્ઞાનને પામે, એનું નામ સંત, એનું નામ સાધુ, એનું નામ ધર્મગુરુ, કે મારા નિમિત્તે હજારો લોકો સારા રસ્તે વળે, સારા જ્ઞાનને પામે.
સાહેબ, બધા એવા નથી હોતા, 5-10% તો સાધુઓને હું વંદન કરું છું, સંતોને વંદન કરું છું, 5-10% કે જે પોતાનું જીવન આખું ઘસી નાખે છે બીજાના સુખ માટે, લોહીનું પાણીને હાડકાનું ખાતર કરી નાખે છે. પણ આ કળિયુગ છે સાહેબ, 90% ધર્મના નામે વેપાર થઈ રહ્યો છે. માન, મોટાઈ, અહંકાર, લાલચ, લોભ થી ધર્મ ફૂલ્યો ફાલ્યો છે. વેપારમાં ધર્મ શોભે, ધર્મમાં વેપાર ક્યારેય ના શોભે સાહેબ. આ મારું સનાતન સત્ય સૂત્ર છે. ધર્મમાં વેપાર ક્યારેય ના શોભે. મિત્રો, આ 26 ગુણો જે છે એ 26 દૈવી સંપત્તિના ગુણો. આપણે તો બધા સંસારી છીએ, પત્ની, બાળકો, મા બાપ, ભાઈ બહેન બધા જ છે. પણ છતાંય આપણે તો કાદવની અંદર જેમ કમળ ઊંઘે છે છતાં પણ કાદવ કમળને સ્પર્શ નથી કરી શકતો, એવી રીતે આપણે સંસારમાં રહેવા છતાં પણ આ 26 ગુણોને આત્મસાત કરવાના છે. છતાંય આ સંસારનો એક પણ કાદવ, કિચડ, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, બહારની આસક્તિ, મોહ, માયા આપણને સ્પર્શ ન કરી શકે. જનક રાજાને સ્પર્શ ના કરી શક્યું, રામ ભગવાનને સ્પર્શ ના કરી શક્યું, કૃષ્ણ ભગવાનને, અર્જુનને સ્પર્શ ના કરી શક્યું. એવી રીતે આપણને સ્પર્શ ના કરે એવી જલ કમલવત આપણે રહેવાનું છે અને મજાથી જિંદગી જીવવાની છે. આ જ્ઞાનને હૃદયમાં રાખી, આ 26 ગુણોને હૃદયમાં રાખી મજાથી જિંદગી જીવવાની છે અને આપણો આવતો ભવ સુધારી લેવાનો છે. આપણું મૃત્યુ સુધરી જશે, આવતો ભવ સુધરી જશે યાર. બસ આ જ કરવાનું છે. પરમપિતા પરમાત્મા મારા બધા જ વાલા દર્શકોને આ 26 દૈવી ગુણ, દૈવી સંપત્તિના ગુણો આત્મસાત કરવાની અનંત શક્તિ આપે અને મોક્ષ તરફ લઈ જાય, ઉર્ધ્વ ગતિમાં ભવો ભવ એમની ઉર્ધ્વ ગતિ થાય. મારા બધા જ દર્શકો, બધા જ મુમુક્ષુઓ, ભવો ભવ એમને જ્ઞાનનો સંજોગ ભેગો થાય, ભવો ભવ જ્ઞાની પુરુષ ભેગા થાય અને ભવો ભવ એ મોક્ષ તરફ આગળ વધે એવી મારી પરમપિતા પરમાત્માને હૃદયથી પ્રાર્થના છે. મારા પણ અંતરથી, ખરા હૃદયથી મારા આશીર્વાદ છે કે આ જે 16-17 મહિનાથી આ સત્સંગ, ભગવદ્ ગીતા જ્ઞાનનું જ્ઞાન સાંભળો છો, ક્યારેય નકામું નહીં જાય. અને આપ અને આપણે બધા જ, હું ને તમે બધાય આ જ્ઞાનમાં આગળ વધીએ એ માટે ફરી પાછો પરમાત્માને પ્રાર્થના કરું છું કે અમને બધાને, અંદર બેઠેલા પરમાત્માને પ્રાર્થના કરું, અમને બધાને અનંત શક્તિ આપો, એવી શક્તિ આપો કે જેથી અમારી અંદર 26 ગુણો આત્મસાત થઈ જાય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.